ચાંદ પાટીલને થયું અને ચાંદ પાટીલે પાછી વિનવણી કરી કે તમારી જે ઈચ્છા હોય તે, પણ હે બાબા મારી તો ઈચ્છા છે કે તને મેં મારી સાથે જ ધૂપખેડા ગામ લઈ જાઉં. તો ત્યારે બાબાના મોઢામાંથી શબ્દો સરી પડ્યા કે મને લઈ જવાનો તો દિલમાં લઈ જા, મને લઈ જવાનો હોય તો મારું સ્થાન તો તારા દિલની અંદર છે, મને લઈ જવાનો તો દિલની અંદર લઈ જા. આ ફકીર એક વાર જીનો થઈ ગયો એનો સાથ જન્મો જન્મ છૂટી શકતો નથી. આ ફકીર એક વાર જીનો થઈ ગયો અને ઈણે જીને એક વાર પકડ્યો એનો સાથ જન્મો જન્મ સુધી છૂટી શકતો નથી. કેટલા સારા શબ્દો હતા બાબાના, કેવો એનો પ્રેમ હતો કે ચાંદ પાટીલને આંખમાં પણ આંસુ આવી ગયા કે જીવનની અંદર આવો મહાત્મા અને આવો પ્રેમ કરવા વાળો માણસ મને કઈ જગ્યાએ મળશે. જો પ્રેમની એક પરિભાષા છે કે બધાને એવું લાગે કે પ્રેમ બાઈઓ સાથે જ થાય, અરે એવું કંઈ પણ નથી. પ્રેમ તો આત્મા સાથે થાય. એકવાર પ્રેમને બાઈ સાથે કે વડીલો સાથે કે નાના કોઈ લેવા દેવા નથી, પ્રેમ બધા જ સાથે થાય. એકવાર જેને સાથે નાતો બંધાઈ જાય તે પછી પુરુષ હોય કે સ્ત્રી હોય, પણ આ પ્રેમની પરિભાષાઓ એવી છે જેને સાથે લાગણી બંધાઈ જાય. પણ આ તો બધી અંદરની વસ્તુઓ છે, આ જખમો અંદરના છે. એટલે સાંઈ બાબાએ આજે પણ શિરડીની અંદર બેહીને આખી દુનિયાને બોલાવી કયું કારણ કામ કરે કે એમણે બધા જ જીવોને પ્રેમ કર્યો છે. અરે માણસો તો ખરા, પણ શ્વાન અને ઘોડા અને વાઘ જેવા પણ એમના ચરણમાં આવીને મુક્તિ પામ્યા છે. ઇતિહાસ છે એનો. વાઘ જેવું ક્રૂર પ્રાણી પણ બાબાના ચરણમાં આવીને મૃત્યુ પામ્યો છે. આજે પણ એ દ્વારકામાઈની અંદર વાઘનું પૂતળું મૂકેલું છે. તો વિચાર કરો કે કેવીક પ્રેમની મૂર્તિ હશે સાંઈ બાબા, કેવી પ્રેમની મૂર્તિ હશે કે જેમને એક વાર જોઈ એટલે જોવાનું મન થયા જ કરે. એવો સાંઈ બાબા હતો. અને જ્યારે શિરડીમાં રોકાઈ ગયો, ચાંદ જાન વળી ગઈ અને શિરડીમાં એ રોકાઈ ગયો. વિશેષ કરીને ત્યાંના ભક્તો જે આટલા વર્ષોથી રાહ જોતા હતા એમના દિલની અંદર આનંદ થયો. વાયજામાં એમાં લોકો ખૂબ ખુશ થયા અને એમને પ્રેમ કરવાવાળા ખૂબ રાજી થયા. અને જ્યારે રહેવાનો પ્રશ્ન આવ્યો તો ત્યારે એ બાઈજામાએ એમ કહ્યું કે અમારા ઘરે તમે ચાલો. પણ યોગી પુરુષો માયામાં વધારે પડતા રહેતા નથી. તો ત્યારે વાયજામાએ અને તાત્યાએ પ્રશ્ન કર્યો કે તો રહે કાં? તો ત્યારે એમણે ત્યારે આ દ્વારકામાં મસ્જિદ એ ભાંગેલી તૂટેલી હતી. એમ તો એ તૂટેલી હતી એટલે બાબાએ એમ કહ્યું કે આ જે દેખાય, આ મકાન દેખાય, એની સાથે મારો જૂનો નાતો છે. બધા ધ્યાનથી સાંભળજો, હું જૂનો નાતો હતો, મારે તો ત્યાં જ રહેવું પડે, કારણ કે મેં તમારે ઘરે આવી શકતો નથી. આ દ્વારકામાં છે, આની સાથે મારે આટલા વર્ષોનો નાતો છે, એટલે હું તો ત્યાં જ રોકાવા. તો હવે એ દ્વારકામાઈ શું હતી એ બધા ધ્યાન દઈને સાંભળજો કે આજે પણ એ દ્વારકામાઈની અંદર ધૂની હંમેશા પ્રગટેલી રહી. આખી જિંદગી સાઠ બાબા સાઠ વર્ષ સુધી એ દ્વારકામાઈની અંદર રહ્યા અને ત્યાં બધા જ જીવોને પ્રેમ કરીને સાઠ વર્ષ એમણે ગાયડા. એ દ્વારકામાઈ સાથે બાબાનો શું નાતો હતો એ બધા ધ્યાન દઈને સાંભળજો. જે તે સમયની વાત કે જ્યારે એ કૃષ્ણ અવતારમાં હતા અને આપણને બધાને ખબર છે કે કૃષ્ણ રાધાનો પ્રેમ એ કેટલો અલૌકિક હતો. આજે પણ દુનિયાની અંદર કે આપણા ભારતની અંદર જોઈએ, રાધા કૃષ્ણના મંદિર છે, પણ રૂકમણી અને કૃષ્ણના મંદિર જવલ જ છે. એ ખુદ દ્વારકામાં છે, કદાચ એક મંદિર દ્વારકામાં છે. રાધા કૃષ્ણના નામથી જ ઓળખાય. આપણે રૂકમણી કૃષ્ણ એવું બોલતા નથી, પણ રાધે કૃષ્ણ એ પ્રેમની મૂર્તિ હતી રાધા. અને એમનું હું વર્ણન કરું રાધાનો પ્રેમનો, એ તો ભાગવત ભાગવતમાં એનો ઉલ્લેખ પણ નથી રાધાનો નામનો, કારણ કે એ છુપી છે, ભક્તિ એ છુપાયેલી છે. પણ એ રાધા જે આરસાની અંદર, એ ગોકુળની અંદર જ્યારે કૃષ્ણ સાથે ભલે એમનો દેહ અલગ હોય પણ એમનું જીસ્મ, એમનો આત્મા એક હતો. એટલો પ્રેમ રાધે કૃષ્ણનો હતો. જેમ લૈલા અને મજનુ, જુઓ આ પ્રેમની પરિભાષાઓ એવી છે, જ્યારે એક થઈ જાય તો લૈ મજનુને મારે અને લાગે લૈલાને. જુઓ, જ્યારે એકત્વ સધાઈ જાય, ભક્તિની અંદર એકત્વ સધાઈ જાય, તો ત્યારે એકને તકલીફ થાય, એકને વાગે તો બીજાને લાગે, તકલીફ બીજાને થાય. એવો એ રાધા કૃષ્ણનો પ્રેમ હતો. પણ સમયાંતરે એ કૃષ્ણ, આપણને બધાને ખબર છે કે પછી એને મથુરા જવા પડ્યું અને ત્યાં યુદ્ધો કરવા પડ્યા, અને પછી તો એ બધા યુદ્ધો ચાલુ રહ્યા. અને પછી સમયાંતરે એ દ્વારકાની અંદર એ સોનાની નગરીના રાજા બન્યા, આપણને બધાને ખબર છે. પણ જ્યારે એ ગોકુળ છોડીને ગયા તો ત્યારે એ વેદનાને, એ પ્રેમને રાધાજી નહીં ભૂલી શક્યા. એમને એટલી બધી વેદના થઈ કે આ કૃષ્ણ વગર આ જીવ નહીં જીવી શકે, જીવી જ નહીં શકે. એટલે રાધાજીએ નિશ્ચય કરી નાખ્યો કે હવે આ ગોકુળમાં રહેવાનું જ નહીં, કારણ કે કૃષ્ણ વગર જીવાય નહીં. એટલા માટે આ દેહને હિમાલય પર જઈને ગાળી નાખવાનો, ખાવાનું જ નહીં, એટલે એ કામ પૂરું થઈ જાય. થોડોક સમય આ દેહ કષ્ટ પામે પણ જીવન પૂરું થઈ જાય, કારણ કે ખાવાનું નહીં એટલે વાત પતી જાય. એટલે એને વિરહની વેદનામાં એ રાધાજી હિમાલય પર ગયેલા ગયા અને ત્યાં જઈને દેહને કષ્ટ આપવા લાગી. એમણે ખાધું નહીં અને એમને એમ જેમ પાંડવો ત્યાં ગળાઈ ગયેલા એવી રીતે મારું પણ શરીર ગળાઈ જાય એવો એમણે નિશ્ચય કરી દીધો. પણ જેની જેનું એકત્વ ભગવાન હાથે છે તો એને ભગવાન કંઈ ને કંઈ રસ્તા કરી આપે. તો ત્યાં એ હિમાલય પર એમણે એક ગુરુ મળ્યા. ગુરુ સાથે એમણે સંવાદ કર્યો, એમની વેદના સાંભળી. ત્યારે ગુરુએ એમ કહ્યું કે હું કામ તું દેહને કષ્ટ આપે, આ જાનને હું કામ જાન આપી દે, એના કરતા તું એના વિરહની વેદનામાં જીવ. તારે તો ખાલી એને હાથે પ્રેમ જ છે ને, તો પ્રેમ તો દુનિયામાં કોઈ પણ જગ્યાએ કરી શકાય. જો કદાચ ધણી ભારતમાં રહે અને ધણિયાણી અમેરિકામાં રહે તો અહીંથી પણ સારી દુઆથી પ્રેમ તો કરી શકાય, કારણ કે પ્રેમ કરવા માટે કંઈ શરીર જ જોઈએ એ જરૂરી નથી. અને એ પ્રેમની પરિભાષા એવી છે કે અમેરિકાથી ભારતનું ગમે એટલું લાંબુ અંતર હોય પણ પ્રેમ હોય તો તે પણ ત્યાં શાંત રહે અને આ પણ અહીંયા શાંત રહે.
આ પ્રેમની પરિભાષા છે. પણ એમાં જો કોઈક વાર વિખવાદ આવી જાય તો એ અમેરિકામાં પણ પેલો સળગે અને એ બાઈ અહીંયા પણ સળગે. જો કંઈક ખોટ આવી જાય, ખોટ આવી જાય, દૂરી ભલે ગમે એટલી, પણ અસરો ગમે ત્યાંથી થાય, કારણ કે આ શબ્દો એટલા ભારી છે. બધાને સમજ તો પડે ને. કોઈનો ધણી દુબઈ ગયેલો હોય અને તેને ત્યાં કંઈ ખરાબ વાત મળે તો એ ત્યાં સળગે અને ધણિયાણી અહીંયા સળગે. એવી આ બધી વસ્તુઓ છે, જો સમજાઈ જાય તો. પણ રોજ મીઠી મીઠી વાતો થાય તો તે પણ ત્યાં શાંતિમાં રહે અને આ પણ અહીંયા શાંતિમાં રહે. એટલે બને ત્યાં સુધી આ મુખથી ખરાબ વાણીઓ બોલવી નહીં, બધાને સુકૂન થાય, શાંતિ થાય એવી જ વાણીઓ બોલવી. એટલે એમના ગુરુએ એમને એમ કહ્યું કે પ્રેમ તો તું અહીંયા કરીને રહીને પણ કરી શકે, એટલે આ દેહને ખપાવી દેવાની જરૂર નથી. પણ સમયાંતરે ઘણા વર્ષો એમણે હિમાલય પર કાઢ્યા અને પછી પણ એમને કૃષ્ણની યાદો આવી, એટલે એ પાછી ગોકુળની અંદર આવી ગઈ. ગોકુળમાં આવી અને પછી પૂછ્યું કે ભાઈ કાં હશે પેલો? કારણ કે આખા ગોકુળને ખબર હતી કે રાધાના કૃષ્ણનો પ્રેમ, પ્રેમ એટલે પ્રેમ, આખી દુનિયાને ખબર હોય તો ગોકુળને નહીં ખબર હોય એવું થોડું બને. તો બધાએ એમ કહ્યું કે કૃષ્ણ તો હવે તો દ્વારકામાં રાજા થઈને રહી. ત્યારે એમને મળવા જવાનું મન થયું અને એ રાધાજી એમની યાદમાં એ દ્વારકામાં જવા માટે રવાના થઈ. એમને યાદો એ આવી કે કેવું દ્રશ્ય હતું એ ગોકુળની અંદર કે જ્યારે કાનો નાનો હતો, વાંસળી વગાડતો અને ત્યારે ઝાડ પાલા કે ઝાડો પણ પ્રફુલ્લિત રહેતા. પણ જ્યારથી કૃષ્ણ ગયો ત્યારથી ગોકુળ પણ એક જેમ એક શરીરમાંથી પ્રાણ નીકળી જાય તેવી એ ભૂમિ બની જાય, નિર્જન ભૂમિ બની જાય. પણ એ દ્રશ્યો રાધાજીને યાદ આવવા લાગે કે આજે મારો કાનો મને મળે. જો આ સમાજે આ કૃષ્ણને મુરલી તો મુરલી તો નાલ્લો હતો ત્યારે જ વગાડવાની મળેલી, બાકી મોટો થયો પછી આ સમાજે થોડું ભાગ આવવા દીધું. નાલ્લો હતો ત્યારે જ મુરલી વગાડી, બાકી પછી તો સમાજે એવા બધા એના પર આક્રમણો કર્યા કે આખી જિંદગી પછી એના હાથમાં મુરલી દેખાય નહીં દેખાય. આ સમાજ એવો છે કે જે જગતનો નાથ હતો તો પણ બાળપણમાં ખાલી મુરલી હાથમાં આવેલી, પછીથી કોઈ દિવસ એના હાથમાં મુરલી નહીં આવી. એવી જ રીતે આપણું બાળપણ છે ત્યાં સુધી આ મુરલીનો કે બીજા આનંદ કરી લેવા જેવો છે, ને તો આ સમાજ પછી આપણને વાંકા વાળી નાખે એવી આ સ્થિતિ કરે. એટલા માટે પણ આપણે બધા સદભાગી છે કે આપણે બધા ભક્તિમાં છે એટલે આ આનંદને માણી રહેલા છે, ને તો આ સમાજ સમાજનું કામ કરે. તો જ્યારે એમને ખબર પડી કે કૃષ્ણ તો દ્વારકામાં છે, અને એ દ્વારકામાં જ્યારે દ્વારકાની વાત પકડી અને દ્વારકામાં ગઈ, અને જ્યારે એ કૃષ્ણના એ મહેલમાં ગઈ હશે, અને કૃષ્ણ જો એમ કહેવાય કે રાધા વગર કૃષ્ણ પણ અધૂરો. કૃષ્ણ જે નિર્ણય લેતો એવું એક વાક્ય છે કે રાધા વિના કૃષ્ણ બી આધા. કૃષ્ણને પણ બળ રાધાના પ્રેમથી મળતું. આવી આવો વૃતાંત છે કે કંઈક યુદ્ધો કરતા તો એ રાધા એ શક્તિ, કારણ કે શક્તિ સ્વરૂપા છે, ખાલી એનું નામ લેવાથી પણ શક્તિ આવી જાય. તો કારણ કે આ બધી પ્રેમની પરિભાષાઓ છે. તો એમણે રાધાને જોઈ અને એમને જે પણ આજે પણ આપણે ફોટામાં જોઈએ કે રાધા અને કૃષ્ણના ફોટા જોઈએ, કેટલા દિવ્ય ફોટાઓ, કેટલો નિસ્વાર્થ પ્રેમ, આને નિસ્વાર્થ પ્રેમ કહેવાય. જીસ્મ ભલે બે હોય પણ જાન એક છે, દો જીસ્મ એક જાન, એવો એમનો અલૌકિક પ્રેમ હતો. અને જ્યારે એમને બાજુમાં બેસાડ્યા રાધાજીને, એવું સિલધી ચોપડીની અંદર લખેલું. આજે મેં તમને કહી દીધું, કહેતો છે, શિરડીનું પહેલા શિરડી પહેલા સિલધી નામ હતું, પછી અપભ્રંશ થઈને શિરડી બનેલું. પણ એ જ્યારે કૃષ્ણએ રાધાને બાજુમાં બેસાડ્યા અને એ જ આરસામાં, એ જ સમયમાં એ રૂકમણી, જેમ આપણી ઘરે કોઈ મહેમાન આવે અને પાણી લઈને નીકળે બાઈઓ, એ જ સમયની અંદર રૂકમણી પાણી લઈને આવી અને જ્યારે દ્રશ્ય જોયું તો એ રૂકમણીથી સહન નહીં થયું. સહન એટલા માટે નહીં થયું કે એમણે રાધાજીને બાજુમાં બેસાડેલા હતા. એ રૂકમણી અજાણ હતી કે રાધાજીનો કેટલો દિવ્ય પ્રેમ છે, આ હું વસ્તુ છે. એ સમજવા માટે રૂકમણી પણ ચાહે ભગવાન હાથે ગમે એટલા વર્ષો રહેલી, પણ આ વસ્તુને સમજી નહીં શકેલી. એટલા માટે સંતો એમ કહે કે ભલે આખી જિંદગી ભક્તિ કરે, પણ જ્યાં સુધી મૂળને નહીં સમજે ત્યાં સુધી ભક્તિ પ્રગટી શકતી નથી.
એટલા માટે એ દ્રશ્ય જ્યારે જોયું તો કદાચ શરમ ના લાગદે પાણી તો આપી દીધું અને પછી જે કંઈ ક્રિયાઓ કરવાની હશે તે કરી હશે, પણ એકવાર એ રૂકમણીને ખોટું લાગ્યું પછી રાધાજી તો એના રસ્તે નીકળી ગઈ હશે, પણ રૂકમણી પણ એના રસ્તે નીકળી ગઈ. રૂકમણી પણ રિસાઈ ગઈ અને રિસાઈને ગઈ ગઈ તો કાં ગઈ કે પંઢરપુર મામન ત્યાં રિસાઈને નાહી ગઈ. જો આખી જિંદગી ભગવાન હાથે રહી તો પણ એ ભગવાનના કાર્યને ઓળખી નહીં શકી. રાધાજીની ભક્તિ કેટલી ઉત્તમ પ્રકારની છે એ એના સમજમાં નહીં આવ્યું. ભગવાનની કેવી કરણીઓ છે એ પણ એને સમજમાં નહીં આવ્યું. જો માણસો જ્યારે ભાન ભૂલી જાય, વિવેક ચૂકી જાય, તો ત્યારે એની બુદ્ધિ પણ બગડી જાય. ગમે તેવા ફાવે તેવા નિર્ણયો લઈ લે, પવિત્ર પ્રેમને પણ માણસો ધુતકારી દે, એવી સ્થિતિનું નિર્માણ થઈ ગયું. અને આ બાજુ રાધા તો રાધાની રીતે નીકળી ગઈ હશે, પણ જ્યારે રૂકમણી રિસાઈને નીકળી ગઈ, હવે નીકળી ગઈ એટલે હોદવા તો જવું જ પડે ને. અને એ રિસા ભગવાનને ખબર હતી, જેમ આપણી બાઈઓ રિસાઈને નીકળી જાય તો બહુ જ બહુ તો મરદને ખબર હોય, બહુ જ બહુ તો ગઈ તો એના પિયરમાં ગઈ હશે, અને ત્યાં નહીં આવે તો કોઈ માસી આ હોય તો ત્યાં ગઈ હશે, પણ પેલાને એટલે કે કોઈને કોઈ જગ્યાએથી મળી જાય. પણ આ તો ભગવાન એટલે એને ખબર કે ગઈ તો પંઢરપુર જ ગઈ હશે. અને પંઢરપુર એના મામાનું ઘર એવો એની અંદર ઉલ્લેખ આપેલો. તો એને શોધતો શોધતો એ શ્રી કૃષ્ણ જ્યારે ગયો તો વચ્ચે આ સિલધી ગામ આવ્યું. વચ્ચે સિલધી ગામ આવ્યું અને રાત પડી ગઈ હશે કે જે પણ હશે તે. હવે રાત પડી ગઈ એ જયમો હશે કે કારણ કે એ તો ભગવાન એટલે એને તો ગમે ત્યાંની વ્યવસ્થાઓ એ કરી લે. પણ જ્યારે રોકાવાનું આવ્યું તો ત્યારે એ કોઈના ઘરે નહીં રોકાયા. અને એ જે દ્વારકામાં છે એ સમયાંતરે ત્યાં મુસ્લિમોની વસ્તી હતી અને એની અંદર એ મુસલમાને ગાયો પોસેલી હતી. અને જ્યાં કૃષ્ણ કાં જાય, જ્યાં ગાય હોય ત્યાં કૃષ્ણ જાય. કૃષ્ણ ગાયો પાસે જ સૂતા. એટલા માટે એ દ્વારકામાઈની અંદર એ મકાનની અંદર જ્યાં ગાયો બાંધેલી હતી ત્યાં એ સૂઈ ગયેલા, ત્યાં એ સૂતેલા. એટલા માટે એ બાબા બનીને જ્યારે શિરડીમાં આવ્યા તો ત્યારે એ બાઈજામાઈને એમ કહ્યું કે આ દ્વારકા માઈ સાથે મારો પહેલેથી નાતો છે.
એટલા માટે એ શબ્દ ઉચ્ચારવામાં આવ્યો. બધાને વાતમાં તો ખબર પડી ને કે એ દ્વારકા માઈમાં બાબા રોકાયેલ, કૃષ્ણ ભગવાન રોકાયેલા, એટલે એ કોઈની ઘરે બાબા બનીને આવ્યા ત્યારે કોઈની ઘરે નહીં ગયા અને એ દ્વારકા માઈની અંદર જ ગયા. ત્યારે પણ એ બધી તૂટેલી ફૂટેલી હતી. પણ આ વાત પરથી એક બોધ બધાને એટલા માટે આપવો પડે કે જગતનો નાથ, આખા જગતનું પાલન કરવા વાળો, આટલા બધા સાહસો કરેલા, ગમે એવા રાક્ષસોને મારેલા અને આ ગોવર્ધન જેવાને એક ટચલી પર, એક ટચલી આંગળી પર ઉઠાવવા વાળો, અનેકો રાક્ષસોને મારવા વાળો અને આટલો સમર્થ, અને એની પત્ની આખી જિંદગી એની હાથે રહી તો પણ એને ઓળખી નહીં શકી, તો આ દુર્ભાગ્યની વાત છે. અને ભગવાન હાથે રહેવાવાળી જો ભગવાનને નહીં ઓળખી શકી અને રિહાઈને નાહી જાય તો આપણા કળિયુગમાં થોડી ઘણી તકલીફ થાય ને નાહી જાય તો એમાં કઈ મોટી બાબત છે? આખી જિંદગી ભગવાન હાથે રહી તે જો રિહાઈને નાહી જાય તો આ જાય એમાં કઈ બહુ મોટી બાબત નહીં મળે, પણ આપણે સમજાવીને પાછી, કારણ કે બીજો કોઈ આપણા પર રસ્તો નથી. થાય ભગવાનના સંસારમાં આવું થાય તો આપણા બધાના સંસારમાં આવું થાય એમાં કઈ બહુ ચિંતા કરવાની જરૂર. પણ એક વાત બીજી પણ કે સંસારની અંદર અનેકો પ્રશ્ન બને. જો સંસાર છે એટલે ચાલવાનો. આપણે બધા શાસ્ત્રો જોવા જઈએ તો મોટા મોટા ઋષિ મુનિઓ પણ આ ક્ષેત્રની અંદર ફસડી પડેલા. તો કોઈક વાર માણસો ન ચાહવા છતાં પણ આવી ઘટનાઓ ઘટિત થતી હોય તો એને લીધે કોઈ એવા નિશ્ચય કરી રાખવાની જરૂર નથી કે મારે મરી જ જવું. આ દુનિયાની અંદર બધી જ ઘટનાઓ બને, પણ એને લીધે મનુષ્યના દેહ મળેલો કેટલા પુણ્ય થકી તો આવા બધા પ્રશ્નોને લીધે એને ખપાવી દેવાની જરૂર નથી. ને તો આજના બાળકો તો બધા નાના મગજવાળા, જરાક પ્રશ્ન આવે એટલે કાં રેલવે હેગી લાગે, જરાક પ્રશ્ન આવે એટલે કાં ઝેરની શીશી લઈ લે. આવું બધું કરવાની જરૂર નથી. હું કામ? કારણ કે આ મનુષ્યનો જન્મ છે, એ એમ જ ગમે તેમ વેડફી નાખવાની જરૂર નથી. કાલે જ બધાને વાત કરી તેમ પાછો.